નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કુબેર ભવન ખાતે પેન્શન વિભાગમાં પેન્શનરો માટે ભારત સરકાર તરફથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાવવામાં આવી છે, જેમાં પેન્શનરો અને તેમના પરિવારના સભ્યોને આનો લાભ મળશે. આ વિભાગમાં જેટલા પણ પેન્શનરો આવેલા છે તે બધા સિનિયર સિટીઝન છે. તેઓને અહીંયા ઘણી તકલીફો પડી રહી છે. અહીંયા કોઈ પણ પ્રકારનું મેનેજમેન્ટ નથી. જેટલા પણ સિનિયર સિટીઝનો આવ્યા છે તેઓને લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને અહીંયા ના બેસવાની સુવિધા છે કે ના પાણીની. તેઓનું કહેવું છે કે અહીંયા જે પણ મેનેજમેન્ટ કરે છે તેઓનો વર્તાવ બરાબર નથી.
અમારા પેલા કેસરકર દાદા છે, અમારા બી પ્રમુખ છે.
અમે અહીંયા 9:45ના આવીને ઊભા છીએ. અહીંયા સરકારી કર્મચારી બધા, એમનું કોઈ જ આયોજન, અહીંના અધિકારીનું કોઈ આયોજન છે નહીં. એ પહેલેથી એક વ્યક્તિને અહીંયા ઊભો રાખવો જોઈએ કે આ 9ની લાઈન પાડો, આ 10ની પાડો, 11ની પાડો. બધું માણસ ભેગું થઈ ગયું, બધું પબ્લિક, કર્મચારી બધા, નિવૃત્ત કર્મચારી ભેગું થઈ ગયા. ત્યાર પછી આ લોકો કહે છે હવે લાઈનો પાડો. તો આજે મારો પહેલો નંબર હતો, તો મારી 11 તારીખ છે, તો 9 તારીખમાંથી હું 11 તારીખમાં, તો કે આ 10 તારીખ છે, આ 11 છે, તો અમારે જવું ક્યાં? અમે લગભગ 9:45ના અહીંયા આવીને ઊભા છે. આ લોકોનું કોઈ જ આયોજન નથી રહેતા, બધા જ ધમકાવે છે.
આટલી ઉંમરમાં
હા, મારી ઉંમર અત્યારે 66 વર્ષની છે, તો મારી તબિયતના હિસાબથી અત્યારે મને ગભરામણ જેવું થાય છે, તો આનું જવાબદાર કોણ કઈ થાય? તો કશું જ નહીં, કોઈ વ્યવસ્થા છે નથી આ લોકોની, કોઈ જ વ્યવસ્થા નથી. મારું નામ રમીલાબેન.
જે આજે પીએમજેવાય મેડિકલનું અમને કાર્ડ આપવામાં આવે છે, એના માટે પહેલાં અમારું ફોર્મ લેવામાં આવ્યું હતું. હવે એના માટે જે સર્ટી લેવાના છે એના માટે એ લોકોએ ડેટ આપી હતી. તો ડેટની અંદર જે સિરિયલ નંબરો હતા કે ભાઈ 1થી 10 તારીખની અંદર આજે એક સાથે આવવું, તો આજે આવ્યા છે, પણ ટોટલી મિસમેનેજમેન્ટ છે. એટલે આ લોકો આયોજન બરાબર નથી. સિનિયર સિટીઝનોને આવો વ્યવહાર હોય એમ સરકાર બધી બૂમો પાડે છે કે સિનિયરોને અમે વ્યવસ્થા કરીશું, આ લઈશું, બરાબર. ટોટલી મિસમેનેજમેન્ટ છે. ચૌધરી સાહેબ શું કરે ત્યાં આગળ બેઠા બેઠા? આટલી બધો સ્ટાફ છે ને. આજે 2 કલાક થઈ ગયા ટોટલી. 11 વાગે એટલે સ્ટાફ આવતો જ નથી. આજે 4 ટેબલ મૂક્યા તો એનું આયોજન થાય અને 10 દિવસથી આ પ્લાનિંગ કર્યું છે, તો એ રીતે પ્લાનિંગ એ લોકોએ કરવું જોઈએ ને. ડેટ બહાર પાડી છે, તારીખ આપી દીધી, નંબરો આપી દીધા, તો એ રીતે આયોજન કરવાનું ને ટેબલ વાઇઝ. Vinodbhai R Patel.
અહીંયા અમે આયુષ્યમાનમાં કાર્ડના સર્ટિફિકેટ લેવા માટે આવ્યા હતા, પણ પહેલેથી કોઈ તારીખ ડિક્લેર નહીં કરી. 9, 10, 11 ભેગા કર્યા. હવે અહીંયા આવ્યા પછી તારીખ 9, 10, 11, 12 જુદી પાડી છે અને આપવાનો થાય છે ત્યારે અપશબ્દો બોલે છે. ખરેખર તો અમને છે ને ટેબલ વાઇઝ અલગ અલગ કાઉન્ટર રાખ્યા હોત તો કોઈ તકલીફ ના થતી. અને તમામ સિનિયર સિટીઝન છે. ટ્રેઝરી અધિકારી શ્રીએ ખરેખર તો આ સર્ટિફિકેટ ઘરે બેઠા મોકલી આપવાની જરૂર છે
ટોટલી મિસમેનેજમેન્ટ છે.
અને આનું મેનેજમેન્ટ બરોબર છે નહીં. અરવિંદભાઈ.